Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીરભાઈ. અયોધ્યામાં શ્રી રામલલાના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય અને બજરંગબલીનો ઉત્સાહ કેમ ઓછો હોય? હોય જ નહીં ને. એ જ રીતે અહીંયા બજરંગ વડાપાવનો ઉત્સાહ પણ ઓછો નથી. બાવીસમી તારીખે સોમવારે અહીંયા ભક્તજનોને વડાપાવનો પ્રસાદ જે છે ફ્રી આપવામાં આવશે. આ મસ્ત મરચાના ભજીયા છે, એની સાથે ચટણી અને વડાપાવ. તમને એડ્રેસ દઈ દઉં, આ છે રાજકોટનો રૈયા રોડ. રૈયા સર્કલથી તમે આલાપ ગ્રીન સિટી સાઈડ જાઓ એટલે જનતા ડેરી આવશે. જનતા ડેરીની બરોબર બાજુમાં આ છે વડાપાવ. એક સાથે બધા બોલો જય શ્રી રામ. આ છે બજરંગના વડાપાવ, એની સાથે મસ્ત મરચાં. અને આ વડાપાવ આવતીકાલે મયુરભાઈ ફ્રી એન્જોય કરાવડાવવાના છે. એ પણ બજરંગબલીના પરમ ભક્ત છે અને બજરંગબલી માટે પણ એક અનોખો ઉત્સવ છે. પહેલાં તો તમને કહી દઉં કે રાજકોટના રૈયા રોડ ઉપર જનતા ડેરીની બરોબર બાજુમાં આ આવેલા છે બજરંગ વડાપાવ. મયુરભાઈના વડાપાવ એના મસ્ત મરચાં માટે અને વડાના સ્વાદ માટે બહુ ફેમસ છે. માથે આ બટરિંગ જે કરી રહ્યા છે. મયુરભાઈ, જરાક સમય કહી દો અને લોકોને નિમંત્રણ જે આપવાના હતા એ આપી દો.
હા સાહેબ, આપણે બાવીસ તારીખે બપોરે ત્રણ વાગ્યાથી સાત વાગ્યા લગી વડાપાઉં ફ્રી ખવડાવવાના છે. પછી માલ હશે તો સાતના આઠે વાગશે, આઠના નવે વાગશે, બરાબર ને?
હમ હમ
બધાને નમ્ર અપીલ કે પ્રસાદ લેવા આવજો.
અરે વાહ વાહ. અહીંયા કાલે વડાપાવનો પ્રસાદ મળવાના છે લોકોને.
હા, બધા વડાપાઉંની સાથે મરચાં રહેશે, ચટણી બધી હશે હાજરમાં.
વડાપાવની સાથે શું શું રહેશે?
અહીંયા આપણે Free vadapav દેવાના છે અને વડાપાઉંની હારે દૂધ કોલ્ડ્રિંક પણ રાખેલ છે.
હા,
અને બાજુમાં બંસી પૂરી શાકવાળા ભાઈ છે, એ કે મયુરભાઈ તમે એકલા કરો તો અમે કંઈક કરીએ, એટલે એ દૂધ ને એ બધાનો ઓર્ડર આપી દીધો છે.
અરે વાહ વાહ. હમ બરાબર.
સવારે મોર્નિંગમાં દૂધે આવી જશે અને એ દૂધ કોલ્ડ્રિંક સવારે બનાવી કમ્પ્લીટ કરીને ચાલુ કરશે.
પ્રસાદની શરૂઆત ક્યારથી થશે ને કેટલી તૈયારીઓ છે?
વડાપાઉંની શરૂઆત તો ત્રણથી સાત છે અને દૂધ કોલ્ડ્રિંક બાર વાગ્યાની આસપાસ ચાલુ થઈ જાય.
બરાબર. અને કેટલી તૈયારીઓ છે તમારી વડાપાવની?
વડાપાઉંની પાંત્રીસો ચાર હજારની
પાંત્રીસો ચાર હજારની. અને અહીંયા બંસીમાંથી કિશોરભાઈ, કિશોરભાઈ દૂધ કોલ્ડ ડ્રિંક્સ અને બીજું શું? વડાપાવ.
દૂધ કોલ્ડ્રિંક સાથે વડાપાઉં અને દૂધ કોલ્ડ્રિંક ઓછામાં ઓછું ત્રણસો ત્રણસો લીટર દૂધ કોલ્ડ્રિંક છે.
વાહ.
એમાં અમે છે બંસી પૂરી શાક, નકળંગ ચા આપણે સામે છે અને આનંદભાઈ દોશી કરીને છે.
હમ જી,
અમે ત્રણ જણા છીએ મળીને કરી છે.
મળીને કરી રહ્યા છે.
અને Mayurbhai one one man army વડાપાઉંમાં.
અરે વાહ, વડાપાવમાં વન મેન આર્મી. તૈયારીઓ કેવી છે?
તૈયારી જોરદાર.
શું તૈયારીઓ કરી નાખી અત્યારથી?
અત્યારથી બધો માલ આવી ગયો છે, કાચો માલ. કાલે સવારે ચાર વાગે જાગીને બધો માલ બનાવવાનો છે અને કમ્પ્લીટ બે વાગે કરી નાખવાનો છે.
હમ બરોબર
એટલે ત્રણ વાગે કોઈ ઘરાક પાછું ન જાય. ત્રણ વાગ્યાનો ટાઈમ આપ્યો છે, ત્રણમાં દસની વાર હશે એ પહેલાં રેડી હશે બધું.
જી. તમારો અંદાજો કેટલો છે અત્યારે?
અત્યારે પાંત્રીસો ચાર હજાર જેવો છે,
પાંત્રીસોથી ચાર હજાર વડાપાવ, અને એનાથી વધી ગયો તો
વધી ગયો તો માલ હશે હાજરમાં અવેલેબલ તો બનાવે બનાવી રાખશે.
બનાવી રાખશો. બરોબર, ગ્રેટ. અને અહીંયા દાદા જે છે એ કોન્સ્ટન્ટ, તમે જો આ બે ઘાણવામાં ચાલી રહ્યું છે બધું કામ.
ટૂંક સમયમાં કાકા એકના બે ગણવા કરી નાખ્યા છે અને અહીંયા મરચાં ઉતરી રહ્યા છે. તમે જો આ લોટવાળા મરચાં, અને કોન્સ્ટન્ટ અહીંયા મરચાં સુધારાઈ પણ રહ્યા છે. એવું નથી કે ચલો મરચાં હવે પૂરા થઈ ગયા તો લોકોને થોડા થોડા આપ્યા. હવે આ કાકા આવી ગયા જો મેદાનમાં.
બે બનાવી નાખું એક. હાલે ઢીંગી લેતો જ જા બેટા.
ઓળખતા નહીં કા? હા,
બે બે.
વડાપાવ. અને આજે તમે ચટાકેદાર વડાપાવ જોઈ રહ્યા છો. એ વડાપાવ આવતીકાલે એટલે કે બાવીસમી તારીખે લોકોને મયુરભાઈ ફ્રી ખવડાવવાના છે. નિયમિત રીતે એમનું ત્રણ વાગે કાઉન્ટર શરૂ થઈ જાય પછી અહીંયા આવનારા જે છે એમના માટે પ્રસાદની શરૂઆત થઈ જશે. આ તમે જુઓ, આ બની રહ્યા છે એમના મસ્ત બટર મસાલા વડાપાઉં.